લોભીના ધન ધૂતારા ખાય, આ યુક્તિ જાણે સુરતમાં ચરિતાર્થ થઈ હોય તેવું લાગી રહ્યું છે. એક બિઝનેસમેન પોતાના રૂપિયા વ્હાઇટ કરાવવા માટે અજાણ્યાનો સંપર્ક કર્યો હતો અને બાદમાં બ્લેકમાં વ્હાઇટ કરી દેવાની લાલચે આરોપીઓ કારમાં આવ્યા અને આખી ગેંગ મળીને બિઝનેસમેનના 5 કરોડ રૂપિયા લઈ ફરાર થઈ જતા પોલીસ દોડતી થઈ છે. પોલીસે આ સમગ્ર મામલાની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ કામગીરી શરૂ કરી છે. રાંદેર રોડ પર આવેલા ઘરમાં રહેતા બિઝનેસમેનના 5 કરોડ રૂપિયાની લૂંટ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ભર બપોરે રાંદેર રોડ વિસ્તારમાં લૂંટ કમ છેતરપિંડીની ફરિયાદ સામે આવતા હાહાકાર મચી જવા પામ્યો છે. ઇનોવા કારમાં આવેલા 5 વ્યક્તિઓએ લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા, જ્યારે આરોપીઓ વેસ્મા નજીકથી ઝડપાઈ ગયા હોવાની હાલ ચર્ચા થઈ રહી છે. પોલીસના અધિકારીઓએ જણાવ્યું હતું કે 6 મહિનાથી જે પૈસા હતા તે વ્હાઇટ કરવા માટે તેઓએ 15 દિવસમાં સંપર્કમાં આવ્યા હતા. તે બંને જણ આવ્યા હતા અને ગાડીમાં રૂપિયા મૂકીને પૈસા આવ્યા હતા. આરટીજીએસથી એન્ટ્રી થઈ જશે તેવું પણ કહ્યું હતું અને ફરિયાદીએ કહ્યું હતું કે વ્હાઇટ ઇનોવામાં ગાડીમાં આવ્યા હતા અને હાલ સીસીટીવીના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. ફરિયાદીએ લૂમ્સના ફેક્ટરી ચલાવે છે અને હાલમાં ફરિયાદીના 5 કરોડ રૂપિયા આ લૂંટમાં ગયા હોવાનું માનવામાં આવી રહ્યું છે. હાલ પોલીસ તંત્ર દ્વારા સમગ્ર ક્ષેત્રમાં તપાસ કામગીરી શરૂ કરવામાં આવી છે.